જુનાગઢ ગૌરવ રૂપારેલિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. દરેક વ્યક્તિની એક ઈચ્છા હોય છે કે હું કંઈક પ્રભુ માટે કંઈક કરું. આજે એવો સોનાનો અવસર જુનાગઢ વિઠ્ઠલેશભવન હવેલી માટે આવ્યો છે કે જે કહેવાય છે કે હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની. આજરોજ જુનાગઢમાં ચોપાસનીથી પધારેલ વિઠ્ઠલેશભવન હવેલી બડે મદન પ્રભુ વર્ષો પહેલાં જ્યારે વિઠ્ઠલેશભવન હવેલીમાં પધાર્યા હતા, ત્યારબાદ આજે નવનિર્મિત પટેલ સમાજ પાસે જોશીપરામાં આવેલ હવેલી ખાતે આજે વલ્લભકુળના સમસ્ત બાળકો દ્વારા હજારોની સંખ્યામાં વૈષ્ણવો દ્વારા આજે ઠાકોરજી વાજતે ગાજતે ઢોલ નગારા સાથે હાથી, ઢોલ, શરણાઈ, ઘોડા, બળદગાડા, રંગોળી, પિક્ચર, ફટાકડા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં આજે વૈષ્ણવો જ્યારે પધારી રહ્યા છે, ખૂબ જ મોટો ઉત્સાહ જોવા મળે છે. અને આજે જુનાગઢ વિઠ્ઠલેશ ભવન બડે મદન પ્રભુ વલ્લભકુળની કૃપાથી શ્રી શરદ વલ્લભ પ્રભુ શરદ બાબા વિઠ્ઠલનાથજી વ્રજભૂષણ લાલજી બાળકોની કૃપાથી આજે નવનિર્મિત હવેલીમાં જ્યારે પધારવા જઈ રહ્યા છે ત્યારે સર્વેને ખૂબ ખૂબ વધાઈ. તેમજ જુનાગઢમાં ચોથી તારીખે ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવોની ઉપસ્થિતિમાં 56 ભોગના મનોરથનું આયોજન આ જ હવેલીમાં નવનિર્મિત જગ્યા થઈ રહ્યું છે. દરેક વૈષ્ણવોને આ 56 ભોગના દર્શન, રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ, આજે કવિ સંમેલન પણ છે. આ દરેકનો લાભ લેવા દરેક સર્વે વૈષ્ણવોને વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.
હું કિશોરભાઈ સાવલિયા, જોશીપુરા ખાતે આજરોજ વિઠ્ઠલેશ ભુવન નવનિર્માણ હવેલીનો જે પાટોત્સવ છે એના અનુસંધાને આજે લોકો પ્રસાદ લેવા માટે, 56 ભોગનો પ્રસાદ લેવા માટે એકત્રિત થયા છે. ત્યાં આજે 3 દિવસથી સતત પ્રસાદ ચાલે છે અને આજની તારીખમાં 56 ભોગ હોવાથી 50થી 60 હજાર લોકોએ પ્રસાદ લીધો છે અને હજી વધુ પ્રસાદ લેશે એવી અમે આશા રાખીએ છીએ. અને અહીંયા તમામ શહેરના અને ગ્રામ્ય વિસ્તારના લોકો અહીંયા સેવા આપી રહ્યા છે. સ્વયંસેવકો સ્વયંભૂ સેવા આપી રહ્યા છે અને બહુ સારી રીતે સેવા આપી રહ્યા છે. એટલે બાવાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને તમામ લોકો પ્રસાદ લે એવી વ્યવસ્થા રાખી છે અમે. સારું ફિલિંગ થાય છે. અત્યારે જે સેવા આપી રહ્યા છે, બહુ લોકો હોશે હોશે સેવા આપી રહ્યા, સ્વયંભૂ સેવા આપી રહ્યા છે. અંદાજિત 1000થી 1500 સુધીના સ્વયંસેવકો અહીંયા સેવા આપી રહ્યા છે.